જૂનાગઢના કેશોદમાં શાંતિ ડહોળવાનો પ્રયાસ અને અસામાજિક તત્વોએ મોડી રાત્રે શહેરમાં આતંક મચાવ્યો. ગણેશનગર સોસાયટીમાં પાર્ક કરેલા વાહનોમાં તોડફોડ કરવામાં આવી. 3 કારના કાચ તોડી વાહનોને નુકસાન પહોંચાડવામાં આવ્યું અને લુખા તત્વો સામે કાર્યવાહી કરવા સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
રાતના 3 વાગ્યાની આજુબાજુ આવારા તત્વ કોક આવી અમારી ગાડી, આ ભાઈની ગાડી આગળ અહીં 2-3 જણાની ગાડીમાં પથરા મારી ગયા, ધોકા મારી ગયા ને કાચું ને તોડી નાખ્યા. 3 વાગ્યા પછીનો જ બનાવે, કારણ કે 3 વાગ્યા સુધી તો અમે અહીં બેઠા હતા બધે. ને આગળ થોડાક દિવસ પહેલા અહીંયા આગળ એક ફોર વ્હીલનો કાચમાં થોડુંક ડેમેજ કરી ગયા હતા. એટલે અમારો અટાના પ્રસંગ આવે રામનવમી, હવે કોક આવારા તત્વો અટાના હશે કે એ બધા કાચને બધું તોડી ગયા. અમારે પોલીસથી એટલી જ વિનંતી કરવાની આવે છે કે આવારા તત્વો પકડીને અટકાયત કરે ને એની સજા કરે.